અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતના રહેણાંક વિસ્તારમાં રખડતા ઢોરનો ત્રાસ વધી રહ્યો છે. નોટિફાઈડ એરિયા ઓથોરિટીને મળેલી ફરિયાદોના પગલે કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. તંત્ર દ્વારા છેલ્લા 2 દિવસમાં અટલજી જોગર્સ પાર્ક, ગટ્ટુ વિદ્યાલય અને સરદાર પાર્ક સહિતના વિસ્તારોમાંથી 15થી વધુ રખડતા ઢોર પકડવામાં આવ્યા છે. રખડતા ઢોરના કારણે અકસ્માતના બનાવોમાં વધારો નોંધાયો હતો. ઢોર માલિકો સાથે સંભવિત સંઘર્ષને ટાળવા માટે આ કામગીરી દરમિયાન પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. નોટિફાઈડ એરિયા ઓથોરિટીએ જણાવ્યું કે આગામી દિવસોમાં પણ રખડતા ઢોર પકડવાની કામગીરી ચાલુ રહેશે. સાથે જ ઢોરના માલિકો સામે દંડનીય કાર્યવાહી પણ કરવામાં આવશે.
Deputy Engineer, Notified Area Authority. અમે અંકલેશ્વર રહેણાંક વિસ્તારની અંદર રખડતા ઢોરોને પકડવાની કામગીરી ચાલુ કરેલી છે, જે આવનારા સમયમાં પણ આવી જ રીતે વખતો વખત ચાલતી રહેશે, જેથી આવા કિસ્સાઓ ન બને અને એ માટે એના માલિકો તકેદારીના પગલાં લે અને પોતાને પરવડે એ રીતે જ પશુઓ પોતાની સાથે રાખે, સુવ્યવસ્થિત રાખે, રખડતા ન મૂકે એવી જ વિનંતી છે.
કેટલા પશુઓ પકડાયા?
અમે અત્યાર સુધી ગઈકાલે 9 પકડ્યા અને આજે પણ જેટલા સમય, મતલબ 9 જેવા પકડવાનો ગણતરી છે, 10 જેવા. એટલે અત્યારે તો આપણે જોઈએ છે કે 9 ને 14 જેટલા પકડાયા છે. બીજા આવનારા સમયમાં બી જેટલા પકડાશે એટલા પકડવાનો પ્રયત્ન છે અમારો.